હબુ હેબ જાય હો ભાઈ, આમ જોઈ લ્યો, નદી ટૂંકી પડે આમાં. એટલો વરસાદ વર્યો ગજબ. પણ આ વરસાદ છે એને કારણે તો ભાઈ અત્યારે અમે આવી ગયા હતા, વરસાદનું પાણી જે સેલનું પાણી પડે છે ને ત્યાં, અને આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો, એટલો બધો વિશાળ અને ભયાનક છે. પણ આમ તો ઝાડવા આખા હાલે છે, નજીક લીધું ને આ લીધો, એટલું બધું પાણી પડે છે
ફાટી ફાટી આ બાજુ.
આ લગન હાવ ઝાડવા એટલે દેખાય નહીં ને
વાંચી તો આવે એકલા જો આવી ગયા ને
આમાં હોય સીધા નદી ભેગા થઈ જાય ને.
નદી ભેગા. આમ તો આમાં પાણી તાણ તો
હા, જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો ઘણા દિવસથી વ્લોગ નહોતા આવતા, એનું કારણ છે કારણ કે મારા દાદાનું છે એ દુઃખદ અવસાન થયું અને ચોરાસી વર્ષની વયે અવસાન થયું, એટલે વ્લોગ આપણે નહોતા બનાવી શક્યા કારણ કે એની ક્રિયા અને કર્મમાં બધા વ્યસ્ત હતા એટલે. અને તમે જોઈ શકો મારી પાછળ આ દંદુડા જે પડે છે કે ભાઈ કોઈ છે ને ઓલા વરસાદના પડે છે, આમ જોઈ લો હાવ બખડા સટી બોલાય વરસાદે. કાલના દિવસમાં માંડવી હોય કે પણ વરસાદે છે એ માથે વરખો તો ખરા, એક તો ફાયદો છે, પણ આમાં કેટલો વરહે ને એ નક્કી નહીં, કારણ કે જો ઓછો વરહે માપે મીડિયમ વરહે તો વાંધો નહીં માંડવી નકર એ પૂરું થઈ જાય, કારણ કે બી એક તો એવડું મોંઘું છે એટલે ખેડૂતની ખરેખર આમાં કપરી દઈ છે ખરેખર. હા, એટલે આમાં જોઈએ છીએ હવે જે થાય આગળ, કારણ કે વરસાદી વાતાવરણ એટલું બધું સક્રિય થયું છે કારણ કે આગાહી પ્રમાણે. ચાલો જોયું જાય જે થાય. આમ બોલીને તમને દેખાવ છે વરસાદ બરોબર. આમ જો અટાણે આ ભૂંગરા છે બધા, એમાં ફૂલે ફૂલ પાણી, અને આગળ ગારી જોઈએ તો ગારીમાં તો ભગડા થતી બોલતી છે, એટલું પાણી થાય છે. આ પતરાના ખાલી નેવા સુવા આમ જોઈ લો, આના એટલું પતરામાં પાણી હોય. વરસાદ કુદરતી એટલો વહેરો છે, ધોધ પડે છે પાણીમાં ગજબ એમ, બહુ વરસાદ વહેરો. તો કે વરાપ રહી જરૂરી હોય એટલે બધું મીડિયમ હોય તો સારું લાગે, પણ આજે તો હાવ બે ધના ધન આવ્યો એટલે દીધા.
અહીંથી હોતે જતું મારા.
બહુ પાણી આવ્યું ભાઈ, ક્યાંથી ક્યાંથી જાય છે.
આમાં મારે હોય એટલું કેટલું પાણી, આ પાણી જ કાંઈ નથી.
વરસાદ કાલનો પડ્યો ને એને કારણે પાણી બહુ, આમ જોઈ લો નીકળું પાણી પાણી છે.
હે એ તો એ ખાતે વાળું આમથી કંઈક આવ્યું. આમ જો આમ બધે ભરાઈ ગયા પાણી. એ મને ઓલી છેલ્લું આવ્યું છે, ઓલા રામદેવભાઈ આમ કાઢ્યો કર્યો ને આમ ફરી.
તો ભાઈ આજનો વરસાદ છે બહુ, અને જોઈ શકો પાણી પાણી અત્યારે બધે પાડીઓમાં લાગત ખેતરું ભર્યા આખે આખા. અને આપણે ઉપર છત્રી લઈને, કારણ કે એમાં ત્યાં વાડીએ નિરીક્ષણ કરવા અને જોવા, આમ જોઈ શકો કેટલું પાણી બુટ બુટ આવો ભાઈ. નાની કોર આ બધું જોઈ લો ખેતરું બેતરું, અને એ પારાને ઓને કરતું જોવાય મને નદી થઈ ગઈ હાવ. <laughs> બહુ પાણી છે. આમ તમે હઈટ લગન જોઈ શકો, આખો હમદર ભર્યો છે, નદી થઈ ગઈ નદી બધી. માંડવ્યું ને એવું બધું તો બહુ સારું, પણ આ હજી પાણી પાણી થઈ ગયું બધી.
તો ભાઈ આપણે અત્યારે જાવી છીએ વરસાદના પાણીનો તાગ મેળવવા, કારણ કે વાડીએથી હમાસા એવા સેલું આવ્યું છે બહુ. તો એ સેલું કેવું છે ને એનું જોવા આપણે આગળ જાવી છીએ. તમે જોઈ શકો છો અત્યારે આ નદી કાંઠો, આમ તો આ બધી ઓજત નદી. આમ જોઈ લો વરસાદી પાણી કેટલું છે. ખાલી ને ખાલી આપણે નજર મારી લઈને તો એમ થાય કે ઓહો હો ભાઈ હાબકું મારે ઓ. હાલો ધીરે ધીરે જોઈએ જઈએ છીએ. અને અમે ગારો ને એવું બધું બહુ છે એટલે આમાં ધ્યાન રાખવું પડે, નકર લપટી એવું છે. ઓલા બધા ગયા છે આગળ, આપણે જઈએ છીએ. તો હાવ સેલાની આમ તો નજીક આવી ગયા. જોઈ શકો છો તમે અડધી નદી જેટલું પાણી છે આમાં, બખ બખાટી બોલાવે છે. ગજબ હો ભાઈ. વરસાદ કેવો વર્યો એનો આધાર તમને આમાં દેખાતો હોય છે. હા, પાણી એટલે પાણી એવું પણ નદી જાય. જો આ બધું વાડીએથી આપણે આવતા હોય ને સેલું તમને દેખાડીએ, સેલું એ શેલાનું પાણી છે, હબુ હેબ જાય હો ભાઈ. આમ જોઈ લ્યો નદી ટૂંકી પડે આમાં, એટલો વરસાદ વર્યો ગજબ. પણ આ વરસાદ છે એને કારણે પહેલા જ વરસાદમાં હાવ આમ ભૂકા બોલાવી દીધા, એટલો વરસાદ થયો ના એટલું પાણી આમ તો આવ્યું. બોલો લ્યો. તો હાલો આપણે બહુ જોઈ લીધું પાણી, અને પાણી આમ જોઈ લ્યો પાછળ તમે હાવ હાપકું મારે છે એવા પાણીમાં આપણે આટો મારવા આવ્યા હતા. ગજબ પાણી હો પણ આમ જો આ વરસાદી પાણી અને એ પેલા વરસાદનું પાણી અડધી રાત લગન જાહે ને તો આ નદીમાં બધી થાહે. હાલો કેડે થઈને પાછા વૈયા જાય. તો ભાઈ અત્યારે અમે આવી ગયા હતા વરસાદનું પાણી જે સેલનું પાણી પડે છે ને ત્યાં, અને આ પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો એટલો બધો વિશાળ અને ભયાનક છે. દેશી જેને વોટરફોલ કહેવાય. આમ જોઈ લો આકાશમાં ઝરણું ઉડે પણ પાણીનું. હા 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 હા, આવો નજારો જોવો હોય ને તો તમારે અહીંયા આવવું પડે ભાલિયામ. હા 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 હા,
હા ના એ હાજી.
ત્યાં આવું ક્યાંય નથી જવું,
ત્યાં પાણી નથી હાલ.
માર નથી જવું.
હાલ વાંચી ઉતારું.
પાણી આવ્યું હોય તો બાપુ આમ તો
તું દ્રશ્ય તો જો. તને ઓલું દ્રશ્ય તો ત્યાંથી જઈને ઉતારાય.
હા એ જ જોઉં છું ને.
પવનોની લઈ રાખ્યો આવતી છે, પણ આમ તો ઝાડવા આખા હાલે છે.
નજીક લેતો ને.
નજીક લીધું ને આ લીધો, એટલું બધું પાણી પડે છે.
સાચી વાત છે, ફાટી આ બાજુ.
આ લગન હાવ બધુંય પાણી છે. એટલું પાણી આવતું છે ને આમ તો જો
આ ઘણી તો અહીંયા જોઈ લે, સુવાડા છે.
દીકરાને
હા,
ધુવાળા કાઢી નાખે ભાઈ, પાણી એટલું પડે તો
એ વાં જોવાની મજા આવે, એટલે ખાડામાં પાણી પડે ને
ઝાડવા એટલે દેખાય નહીં ને.
વાંથી જો આવે એકલા, જો વાં વહી ગયા ને
આમાં હોય સીધા નદી ભેગા થઈ જાય ને.
નદી ભેગા. આમ તો આમાં પાણી તાણ તો.
હા, બહુ પાણી પડે ભાઈ, ઝાડવા ધોણાઈ દે, એટલી ઝરણે એટલી ઉડે.